નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યના સતત 7 દિવસ ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસું નજીક આવતા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું છે કે આ પ્રી મોન્સૂનનો વરસાદ છે. સાથે જ રાજ્યના 15 જૂને આસપાસની ચોમાસાની દસ્તકની સામાન્ય તારીખ છે, તેના સંદર્ભ પણ આ વરસાદ છે. જ્યારે આજે રાજ્યમાં વલસાડ, નવસારી, ડાંગ, દાદરાનગર હવેલી, દમણ, દાહોદ, છોટાઉદેપુરમાં હળવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે 7 તારીખે રાજ્યમાં દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 8મી તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 9મી તારીખે દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 10મી તારીખે રાજ્યના ઘણા જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ઘણી જગ્યાએ ગાજવીજ સાથે હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સમાવેશ થાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.